મિત્રો આજે તમારા માટે એક લાખ પચાસ હજાર મળશે સેવન સીટર ફાઇવ સીટર દરેક મળશે આ ભાવ જો તો આઈ ટ્વેન્ટી પાછળ સની પણ છે શેપ રેડ કલરમાં ન્યૂ શેપમાં આઈ ટ્વેન્ટી ડસ્ટન ગો હોન્ડાની વેગેનાર દરેક ગાડી મિત્રો મળવાની છે પેટ્રોલ પ્લસ સીએનજી કંપની ફિટેડ સીએનજી ડીઝલ દરેક ગાડી મળશે આ વિડીયોમાં તમને દરેક ગાડીની ડિટેલ આપવાનું છું ભાવ સાથે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો શું રિટેલ બે હજાર ઓગણીસ ની પેટ્રોલ સીએનજી ફર્સ્ટ ઓનર ભાવ બાઉ ખાલી ખાલી 6 લાખ રૂપિયા 100 લાખ રૂપિયા નો લોન પણ થઈ જશે મિત્રો આની સુઈટર છે 2011 ની સેપટ LDI ડીઝલ કાર ફર્સ્ટ ઓનર આસ્કિંગ પ્રાઇસ ખાલી ખાલી 2 લાખ 95000 રૂપિયા 2 લાખ 95000 રૂપિયા એમાં પણ ભાવ થઈ જશે ન્યુ શેપ પાછે આઈડ વેન્ટ આની સુઈટર છે 2020 ની પ્યોર પેટ્રોલ સનરૂફ વાળી ગાડી ફર્સ્ટ ઓનર આસ્કિંગ પ્રાઇસ ખાલી ખાલી 7.5 લાખ રૂપિયા 7 લાખ 50000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે રેડ કલર માં ડસ્ટન ગો આની સુઈટર છે 2018 ની પેટ્રોલ CNG કાર ખાલી ખાલી 2 લાખ 15000 રૂપિયા ખાલી ને ખાલી બે લાખ પંદર હજાર રૂપિયા પેટ્રોલ પ્લસ સીએનજી હું હોન્ડા ની છે બે હજાર સત્તર ની હોન્ડા અમેજ ડીઝલ કાર ફર્સ્ટ ઓનર ખાલી ખાલી પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા પચીસ થી પચાસ હજાર રૂપિયા હાજર પેમેન્ટ આવશે વ્હાઈટ કલર ની અંદર ડિઝાયર ડિઝાયર બે હાજર બાર ની કાલીન ખાલી બે લાખ પંચાણું હજાર રૂપિયા બે લાખ ને પંચાણું હજાર રૂપિયા છે આ જોઈએ તો આગળ વેગનર છે આની સુ વેગેનાર કંપની ફિટેડ બે હજાર સોલ ની પેટ્રોલ કંપની ફિટેડ સીએનજી વેગનઆર જેની ખાલી ત્રણ લાખ એકાઉન હજાર રૂપિયા ત્રણ લાખ ની એકાઉન હજાર રૂપિયા ચાલીસ થી પચાસ હજાર રૂપિયા મિત્રો ડાઉન પેમેન્ટ આવશે આગળ જોઈએ તો મિત્રો અર્ટી છે વ્હાઈટ કલર માં આની સુટલ અર્ટિગા બે હજાર બાર ની વીડીઆઈ ડીઝલ કાર ફક્ત ખાલી ખાલી ચાર લાખ રૂપિયા ચાર લાખ રૂપિયામાં મળી જશે આગળ જોઈએ તો ડસ્ટન ગો છે રેડ વ્હાઇટ કલર ની અંદર જે એકત્રીસ ના પાર્સિંગમાં આની છે બે હજાર સોલ ની પ્યોર પેટ્રોલ

સિટી બે હાજર પંદર ફર્સ્ટ ઓનર કાર જેની આખ રૂપિયા ખાલી પાંચ લાખ રૂપિયા આગળ જોઈએ તો સિલ્વર કલર માં બે હાજર તેર ની પ્યોર પેટ્રોલ કાર આઈ ટ્વેન્ટી મેગના જેની આક્રીન ખાલી ખાલી ત્રણ લાખ એકત્રીસ રૂપિયા ત્રણ લાખ એકત્રીસ હાજર રૂપિયા આ જોઈએ તો નિશાન છે બે હજાર અઢાર પ્યોર પેટ્રોલ નિશાન માઇક્રા જેની આક્રીન બેગ ખાલી ત્રણ લાખ રૂપિયા ખાલી ત્રણ લાખ રૂપિયા મિત્રો દરેક ગાડી તમને કંપની રેકોર્ડ ને કંપની સર્વિસમાં મળશે નોન એક્સિડન્ટ ગાડી મળશે મિત્રો અને દરેક ગાડી ઉપર ચાલીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને ગાડીના ફોટા અને ડિટેલ માટે કારથી ડોટ ઇન વિઝિટ કરવાનું મિત્રો ભૂલતા નહીં આગળ તમે જુઓ તો પિકઅપ ડાડુ પણ તમને મળી જશે એ બી સારા એવા રેટમાં મળશે બાજુમાં બી એક ગાડી પડેલી છે એ બ્રાન્ડ આઈટેન બ્રાન્ડ આઈટેન છે પણ તમને મળી એટલે મિત્રો તમને એક લાખ પચાસ હજારથી લઈને વીસ લાખ સુધી દરેક ગાડી અહીંયા મળી જાય છે હર્ષ મોટલની અંદર ગાડીના ફોટા અને ડિટેલ માટે તમે કારથી ડોટ ઇન વિઝિટ કરી દરેક ગાડીના ફોટા તમને મિત્રો મળી જશે ગાડી જોવા માટે તમારે હોર્સ મોટર આનંદ મળવાનું રહેશે અમીન ઓટોની સામે આવેલું છે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે તો આજે જ કોન્ટેક કરો